Soch News, एक नई सोच के साथ।
Mandal તાલુકાની વિઠલાપુર પોલીસ દ્વારા ઉત્તરાયણ પર્વને લઈ ટુ વ્હીલરોને સળિયા લગાવવાની કામગીરી કરાઈ. પોલીસ દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાની સલાહ અપાઈ, બાઇક ચાલકોને ધીમે વાહનો હંકારવાની સૂચના અપાઈ. રાજ્યભરમાં દર વર્ષે ચાઇનીઝ અને પાક્કા માંજાઓથી રોડ રસ્તા પર અકસ્માતના અનેક બનાવો બને છે, જેમાં મોટા શહેરમાં અનેક ટુ વ્હીલર ચાલકોએ ગળાના, માથાના ભાગે દોરીઓ વાગવાના બનાવથી જીવ પણ ગુમાવવા પડ્યા છે. ત્યારે હવે ઉત્તરાયણ પર્વના દિવસોને ધ્યાનમાં રાખી શહેરોમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા જાહેરનામાનો ભંગ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા અને રસ્તા પર વાહન ચાલકોમાં જાગૃતિ આવે તેને લઈ વિશેષ કાર્યક્રમ કરવા જિલ્લાની પોલીસને પણ સૂચન છે. ત્યારે આજરોજ અમદાવાદના માંડલ તાલુકામાં વિઠલાપુર પોલીસ મથકના પીએ પીઆઈ એસ એસ ચૌધરીના માર્ગદર્શન નીચે વિઠલાપુર ચોકડી ખાતે ઉત્તરાયણને લઈ આગામી બે ત્રણ દિવસોમાં વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ પોલીસ દ્વારા ટુ વ્હીલરો લઈ અને સવારી કરતા ચાલકો, મુસાફરોને હેલ્મેટ પહેરવાની તાકીદ કરાઈ તથા પોલીસ વિભાગ દ્વારા બાઇકની ઉપર દોરીથી રક્ષણ મળી રહે તેને લઈ સળિયા લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી.